નમસ્કાર, થર્ડ આઈ એક્સપ્રેસમાં તમારું સ્વાગત છે. મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરશો.
જય જનની વિદ્યા સંકુલ બપાડામાં બે હજાર બાળકો માતૃપિતૃ પૂજન કરશે. તારીખ ચૌદ બે બે હજાર છવ્વીસને શનિવારના રોજ સવારે સાડા આઠ કલાકે બે હજાર બાળકો કરશે માતૃપિતૃ પૂજન અને સંસ્કૃતિના મૂલ્યો કેળવવા માટે માતા પિતાનું મૂલ્ય સમજવા ભવ્ય માતૃપિતૃ વંદના મહોત્સવ યોજાશે, જેમાં સાળંગપુરથી આર્યનભગતજી, કોટિયાઆશ્રમથી લહેરગીરીબાપુ ઉપસ્થિત રહેશે. સંતોની ઉપસ્થિતિમાં થશે માતૃપિતૃ પૂજન. તેમજ માનનીય પ્રભારી મંત્રી શ્રી કૌશિકભાઈ વેકરિયા સાહેબ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેશે. માતૃપિતૃ પૂજન સાથે ભવ્ય સાંસ્કૃતિકકાર્યક્રમ તેમજ સન્માન સમારોહનું આયોજન કરવામાં આવેલું છે. તેમજ આ કાર્યક્રમ અભિયાન અને રાષ્ટ્રવાદ પુસ્તક પણ લોન્ચ થશે. આ કાર્યક્રમ દરમિયાન ધાર્મિકપુસ્તકો પણ દરેક વ્યક્તિઓને મળી રહે તેની વ્યવસ્થા શાળામાંથી કરવામાં આવી છે. રામાયણ, મહાભારત, શ્રીમદભગવદગીતા જેવા પુસ્તકો પણ મળી રહેશે. આ કાર્યક્રમમાં તમામ તળાજા નગરવાસીઓને પધારવા માટે જય જનની શાળા પરિવારનું ભાવભર્યુંઆમંત્રણ છે.
સંસ્કારી નગરી તળાજાને બીજો કોડિયાના નમસ્કાર. સમગ્ર તળાજા તાલુકાના શાળા, મહાશાળા, આબાલ વૃદ્ધ સર્વને હૃદયથી આહવાન કરીએ છીએ કે ચાલો આવનારી ચૌદ ફેબ્રુઆરીએ આ વર્ષે વેલેન્ટાઇન ડેને માતા પિતા પૂજન દિવસ તરીકે ઉજવીએ. જનની જન્મભૂમિ ચ સ્વર્ગાદપી ગરીયસી.
આ કામગીરીમાં પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એ આર વાળા તથા પોલીસ સબ ઇન્સ્પેક્ટર વીસી જાડેજા તથા એલસીબી સ્ટાફના અરવિંદભાઈ બારીયા, ભરતસિંહ ડોડિયા, તરુણભાઈ નાંદવા, પ્રવીણભાઈ ગળસર અને ગંભીરભાઈ પરમાર સહિતના જોડાયા હતા.
ભગવાન શ્રી રામ આ સૃષ્ટિના રચયિતા ખુદ માતા અને માતૃભૂમિને સ્વર્ગ કરતા પણ મહાન લેખે છે. આવી જ ભારતની ગૌરવવંતી સંસ્કૃતિને જન જન સુધી ઉજાગર કરવા માટે આપણે સૌ ચાલો સંસ્કૃતિ તરફ એક કદમ આગળ વધારીએ. આવા જ માતા પિતા પરિવારને સન્માન અને સત્કારના સંસ્કારો બાળકને બાળપણથી જ મળી જશે તો એ બાળક ભારત જ નહીં વિશ્વ માનવી બનશે અને ભારતની તૂટતી કુટુંબ વ્યવસ્થા અને સમાજ વ્યવસ્થા અકબંધ, સંયુક્ત અને સમરસ બની જશે. જ્યારે ભારતની સંસ્કૃતિ, સમાજ વ્યવસ્થા અકબંધ બની જશે ત્યારે ભારત આપોઆપ વિશ્વનો વંદનીય, વિશ્વનો સરતાજ, વિશ્વનો માર્ગદર્શક, વિશ્વગુરુ ભારત બની જશે. આપણું સૌનું દાયિત્વ છે આટલો ભવ્ય દિવ્ય વારસાને, આટલી ભવ્ય સંસ્કૃતિને માત્ર ભારતના જ ખૂણા ખૂણા સુધી નહીં, વિશ્વના ખૂણા ખૂણા સુધી પહોંચાડીએ. વિશ્વને વસુધૈવ કુટુંબકમ બનાવીએ. આનાથી મોટું દાયિત્વ આપણું બીજું શું હોઈ શકે? ચાલો મળીને સંસ્કૃતિ તરફ આગળ વધીએ. ફરી ફરીવાર શાળા, મહાશાળા, દરેક શાળા, દરેક મહાશાળા, દરેક ઘર સુધી પૃથ્વી પરના સાચા દેવ માતા અને પિતાનું સન્માન, વંદન થવું જોઈએ. ચૌદ ફેબ્રુઆરી નો વેલેન્ટાઇન ડે, માત્ર માતા પિતા પૂજન દિવસ. જય હિન્દ, જય ભારત.